Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત Samrat Samat Gadhvi. Hello friends, welcome to Angel Academy digital class. હું આપનો દોસ્ત samrat Samat Gadhvi. સો વિદ્યાર્થી મિત્રો, જે લોકો સીસીઈની પરીક્ષા આપવા જવાના છે એમના માટે ખૂબ સારો વિડીયો છે આ. સીસીઈની પરીક્ષા કેવી પૂછાશે એવા ઘણા બધા પ્રશ્નો આપણા મનમાં અસમંજસમાં હતા જ તે, પણ હવે જ્યારે આજથી પરીક્ષા શરૂ થઈ ગઈ છે ત્યારે પહેલી શિફ્ટના જે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી છે એમના અનુભવને આપણે ધ્યાનમાં રાખીએ અને જો કાઉન્ટિંગ કરીએ તો આપણે જ્યારે પરીક્ષા આપવા જવાના હોઈએ ત્યારે કઈ કઈ વસ્તુ ધ્યાનમાં લેવી જોઈએ. બીજું કે આ કેવું છે કે તમને એરોપ્લેન આપી દીધો છે, તમને એરોપ્લેન આપી દીધો છે અને એવું કીધું છે ઓકે કે બને એટલું વહેલું પૂગી જાઓ. હવે એરોપ્લેન પુગાડે ખરું, પણ હાંકતા તો આવડવું જોઈએ ને, એના જેવું છે. તમને એક કલાકનો સમય આપ્યો, સિલેબસ બિલકુલ સહેલો છે કે ચાર વિષય છે, ચાલીસ માર્ક્સનું REASONING, ત્રીસ માર્ક્સનું ગણિત, પંદર માર્ક્સનું ગુજરાતી અને પંદરનું ઇંગ્લિશ. વાંચીએ તો પૂરું થાય ને, પૂરું જ ન થાય. એટલે જે વિદ્યાર્થી મિત્રો પરીક્ષા આપવા જાય અથવા તો જે જઈને આવ્યા છે એ મિત્રોએ નિરાશ થવાની જરૂર નથી, કેમ કે એક કલાક એટલે સાહીઠ મિનિટમાં સો પ્રશ્નો પૂરા કરવા, એમાંય સિત્તેર પ્રશ્ન ગણિત રિઝનિંગના હોય એટલે અસંભવ જેવું થાય. પણ આમાં શું કરી શકાય આપણે એની વાત કરવાની છે. તો પહેલું પેપર જે શિફ્ટ વનનું પેપર હતું એ કેવું રહ્યું એની સાથે સાથે એક વાત બીજી કહી દઉં કે તારીખ બે ચાર બે હજાર ચોવીસથી બપોરે બે વાગ્યાથી આપણે GCERT અને NCERT નું બુકિંગ સ્ટાર્ટ કરીએ છીએ. જે વિદ્યાર્થી મિત્રો POLICE CONSTABLE, ASI, PSI ની તૈયારી કરે છે કે બીજી જે પણ પરીક્ષાઓની તૈયારી કરે છે કે જેમાં સામાન્ય જ્ઞાનના પાંચ ટોપિક ઇતિહાસ, ભૂગોળ, બંધારણ, અર્થશાસ્ત્ર અને વારસો એ બધી વસ્તુનો સમાવેશ થઈ જાય, એની સંપૂર્ણ ડિટેલ તમને બે તારીખના વિડીયોમાં મળી જશે. ચલો, તો સવારે આપણે જે મેસેજ નાખ્યો હતો એ આવી રીતના નાખ્યો હતો કે તમારી પાસે ચાર સેશન છે, સાઠ મિનિટનો સમય છે, તો તમારે કેવી રીતના જવું. જે વિદ્યાર્થીએ બધા વિષય વ્યવસ્થિત કર્યા છે કે જેને ચારે ચાર વિષય ગણિત, REASONING, ગુજરાતી, ઇંગ્લિશ વ્યવસ્થિત તૈયાર કર્યા છે એ લોકોએ ગુજરાતીને સાતેક મિનિટ જેટલો સમય મેક્ઝિમમ આપી શકે, વધુમાં વધુ. બાકી પાંચ મિનિટમાં પતતું હોય તો છ મિનિટ કરવાની જરૂર નથી, પણ મેક્ઝિમમ સમય તમારો સાત મિનિટથી વધારે ન હોવો જોઈએ. સાત મિનિટમાં એમાંથી તમે પંદરમાંથી દસેક પ્રશ્નો સાચા કરી શકો. ઇંગ્લિશ એને આઠેક મિનિટ જેટલો સમય મેક્ઝિમમ તમે આપી શકો. એ એવા વિદ્યાર્થી કે જેમને ઇંગ્લિશ આવડે છે, જેને ઇંગ્લિશ આવડતું નથી, ઇંગ્લિશ કરેલું નથી, એને એક સિંગલ મિનિટ ઇંગ્લિશમાં ન ફાળવવી. એટલે જો તમે ઇંગ્લિશ ફાવે છે, આવડે છે તો પહેલાં મેક્ઝિમમ આઠ મિનિટ સુધીનો સમય આપી શકો, એનાથી વધારે ન આપી શકો. પણ જો તમને ઇંગ્લિશ ન આવડતું હોય તો એમાં એક મિનિટે ખોટી બગાડવાની નથી, એને સ્કીપ જ કરી દેવાનું છે. તો ડાયરેક્ટ તમારે આવી જવાનું છે REASONING ઉપર. એને તમે પચીસ એક મિનિટ જેટલો સમય આપી શકો. પચીસ મિનિટ જેટલા સમયમાં એમાં તમે વીસથી પચીસ પ્રશ્નો સોલ્વ કરી શકો. રિઝનિંગમાં તમે એક મિનિટમાં એક પ્રશ્નનો અંદાજ રાખી શકો. ત્યારબાદ ગણિતને તમે વીસ મિનિટ આપો તો એમાં તમે પંદરેક પ્રશ્નો સુધી પહોંચી શકો ત્રીસમાંથી. આ મારા અનુભવના આધારે જે વિદ્યાર્થીઓની માનસિકતા અને વાસ્તવિકતા હોય છે એના બેઝ ઉપર કામ કરીએ તો જો પચીસ ને ત્રીસ, ચાલીસ ને પચાસેક માર્ક્સ જેવું અટેમ્પ થાય. આ વાસ્તવિકતા છે. પછી કોઈ એવું એક્સપર્ટ હોય અને એ લઈ આવતા હોય કે ભાઈ એક કલાકમાં કે આપણે નેવું માર્ક્સનું ટીક કરી નાખ્યું તો આપણે ના નથી પાડતા, પણ સામાન્ય વિદ્યાર્થીઓની વાસ્તવિક વાસ્તવિકતાને હું જ્યાં સુધી સમજુ છું ત્યાં સુધી એક કલાકમાં લગભગ લગભગ આવી રીતના પચાસેક પ્રશ્ન ગોતી ગોતીને આપણે ટીક કરી શકીએ. મારી દ્રષ્ટિએ પચાસની ઉપર માર્ક્સ થતા હોય, પચાસ સાઠ આસપાસ થઈ જતા હોય તો ખૂબ સારું કહેવાય. પછી પેપર સહેલું હોય ને તમારા નેવું થતા હોય તો મને એનાથી કોઈ વિરોધ કે વાંધો નથી, પણ નોર્મલી તમારા પચાસ જેટલા અટેમ્પ થઈ ગયા હોય સાચા, ગોતી ગોતીને જમીને તમે ટીક કર્યા હોય, પહેલી નજરે જોઈને આપણને ખબર પડી જાય કે આ મેથડ મેં કરેલી છે અને આનો જવાબ આવો જ આવે. જેમ કે તમને એવું પૂછે કે પ્રથમ દસ એકી સંખ્યાની સરેરાશ કેટલી થાય, તમને ખબર છે કે એનો જવાબ દસ જ આવે, તો એમાં કંઈ તમારે વિચારવાનું નથી. પ્રથમ દસ એકી સંખ્યાનો સરવાળો કેટલો તો તમને ખબર જ હોય સો આવે. તો એવા મેથડ બેઝ પ્રશ્ન જે જોઈને તમને ખબર પડે એકથી સોમાં અવિભાજ્ય સંખ્યા કેટલી હોય તમને ખબર જ હોય, અવિભાજ્ય પૂછી છે તો કેટલી હોય, પચીસ, ફિક્સ જ હોય. તો એવા પ્રશ્ન જે જોઈને તમને ખબર પડતી હોય એવા તમે ગોતી ગોતીને પચાસ પ્લસ ગોતી ગોતીને ટીક કરવાના છે. જો ચાલીસમાંથી આપણે પચીસ લેખા પંદર મૂકી જ દેવાના છે, મૂકી દેવાના છે એ પ્રશ્ન અઘરા જ છે એટલે તો મૂકી દીધા છે, એટલે એની તમારે ચિંતા કરવાની જરૂર જ નથી કે મને ન આવડ્યા, તમને ન આવડ્યા, ગામને નહીં આવડ્યા હોય, પણ એને હળી નહીં કરવી. જે પ્રશ્ન જોઈને અઘરો લાગે ને એ પ્રશ્નને તમે મૂકતા થઈ જાઓ ને તો બાકીના આવડે એવા ગોતી ગોતીને તમે ટીક કરો ને તો REASONING ના પચીસ, ગણિતના પંદર, ગુજરાતીના દસ, એટલે પચાસ પ્લસ તમારા થઈ જાય. ઇંગ્લિશ તમે કરેલું હોય તો પાંચ સાત માર્ક્સ તમારા વધે, ન કરેલું હોય તો મૂકી દેવાય, તો પચાસ પ્લસ તમે જઈ શકો. કેમ કે આપણો પહેલો ટાર્ગેટ મિનિમમ ચાલીસ પ્લસ લાવવાનો હોવો જોઈએ, કટ ઓફ ફરજિયાત છે. આ પ્રમાણે ક્રમમાં વધુમાં વધુ સમય ફાળવી શકાય. આ મેં વધુમાં વધુ સમય લખ્યો છે. તમને ઓછામાં ઓછો સમય છે ને તો ગુજરાતીમાં પાંચ મિનિટ, ઇંગ્લિશમાં તમે કરેલું હોય તો પાંચેક મિનિટ, ન કરેલું હોય તો એક મિનિટ આપવાની જરૂર નથી. ઓકે, REASONING માં તમે આરામથી પચીસ ત્રીસ મિનિટ પછી આપી શકો, કેમ કે એનો સમય વધ્યો તમે REASONINGમાં ગણિતમાં એડ કરી શકો. પણ સિક્વન્સ યાદ રાખવી, પહેલાં ગુજરાતી ઇંગ્લિશ આવતું હોય તો, ના આવતું હોય તો ગુજરાતી, પછી REASONING અને પછી ગણિત. એમાં તે લાઇનસર જવાની જરૂર નથી, જે પ્રશ્ન આવડે એ પહેલાં લઈ લેવાનો, આવડે ગોતી ગોતીને ટીક તમારે કરવાના છે. આ પ્રમાણે ક્રમમાં વધુમાં વધુ સમય ફાળવી શકાય છે. પેપરમાં પ્રશ્ન બાકી રહી જાય એની ચિંતા ના કરતા, પણ જે તમે કરો તો એ ગોતી ગોતીને સંપૂર્ણ સાચા પડે એવું કરજો. બાકી રહી જશે એ વાસ્તવિકતા છે. તમારે પચાસ સાઠ પ્રશ્ન સુધી પુગાય તો બહુ કહેવાય, ચાલીસ પ્રશ્ન રહી જાય તો એનો અફસોસ ન કરતા, એ બધાને રહેવાનું જ છે. કોઈ વિભાગ જોયા વગર જવા ન દેતા, નજર તો ફરજિયાત નાખવાની. ઘણી વખતે કેવું થાય કે ધારો કે REASONINGના ચાલીસ પ્રશ્ન છે ને તમે વીસ ગણ્યા, ટાઈમ પતી ગયો, પાછળના વીસમાંથી તમને બાર આવડતા હોય, એટલે નજર એક વખત બધા પ્રશ્નમાં નાખી લેવાની, જેથી કરીને જે પ્રશ્ન જોઈને તમને ખબર પડતી હોય એના જવાબ તમારાથી ભૂલથી રહી ન જાય. નજર નાખતા જવાબ ખબર પડે એ પહેલાં ટીક કરવા, ગણતરી પછી રાખવી, મોટી ગણતરી મૂકી દેવી. પહેલાંથી મૂકી જ દેવાનું છે, એવી અપેક્ષા રાખવાની જ નહીં પછી કરી લઈશ, એ નહીં થાય, એને મૂકી જ દેવું પડશે. તો એવા પંદર વીસ ત્રીસ પ્રશ્ન મૂકી દો તો વાંધો નહીં. બાકી જે અટેમ્પ કરો એ પહેલી નજરે ટીક થતા હોય પહેલી નજરે ટીક કરી દેવાના. સાદી થોડી ગણતરી હોય તો ગણતરી ભેગી કરીને ટીક કરી નાખવાનું, લાંબુ હોય તો એને સ્કીપ કરી દેવાનું. પહેલો ટાર્ગેટ શું છે તો કે ચાલીસ માર્ક્સ લાવવાના છે. ચાલીસમાંથી દસ માર્ક્સ ગુજરાતી તમે વ્યવસ્થિત તૈયાર કર્યું ને તો એને આવડે જ તે. મિનિમમ દસ ગણું છું, ગુજરાતીના દસ આવડે, વાહે વૈદા ત્રીસ, REASONINGમાંથી વીસ કવર કરી લ્યો, ગણિતમાંથી દસ કવર કરી લ્યો, એટલે તમારા મિનિમમ ચાલીસ થઈ ગયા. પછી ઇંગ્લિશમાંથી તમને જે આવડતા હોય તમારા એક્સ્ટ્રા, પણ મિનિમમ ચાલીસ તો તમારા અહીંથી થઈ જવા જોઈએ.
ગુજરાતીમાં દસ, ઇંગ્લિશમાં પાંચ, REASONING માં વીસ પ્લસ અને ગણિતમાં પંદર પ્લસ. તમારી કેપેસિટી પ્રમાણે અને તમારી તૈયારી પ્રમાણે જે તમારાથી થતું હોય એ આમાં કરવાની કોશિશ કરવાની. બાકી હવે હવે મહેનત કરીને કરી લઈએ એ બહુ અઘરું કહેવાય. જે અત્યાર સુધીમાં મહેનત કરી હોય અને મેળે પડે તો થાય. બીજું કે આ ફર્સ્ટ ટાઈમ છે ગુજરાતના વિદ્યાર્થીઓ માટે, એટલે રોજ આમાં કંઈક નવું જૂનું થવાનું છે. ક્યારેક કોઈના માર્ક્સ ઓછા આવશે, કોઈના માર્ક્સ વધુ આવશે, પણ એવરેજ પચાસની આજુબાજુ માર્ક્સ રહેશે તો તમારી તૈયારી સારી ગણાય એવું મારું પોતાનું વ્યક્તિગત માનવું છે. પછી આમાં કોઈ એવું કહેતું હોય કે સિત્તેર આવે ને એંસી આવે તો આપણે કોઈનો વિરોધ નથી કરતા. તલાટી clerkમાં ઘણા કહેતા જ હતા કે સિત્તેર આચા ને એંસી કહેતા, તે દી આપણે કીધું હતું કે ભાઈ પચાસ આવે તો બહુ સારું કહેવાય એમ. એમ આમાંય તે અત્યારે એડવાન્સમાં તમને કહીએ છીએ કે પહેલો ટાર્ગેટ ચાલીસ ઉપર લાવવાનો રાખો. ચાલીસ લોકોને આવતા હોય તમે પિસ્તાલીસ પચાસ જી પાંચ દસ વધે એ વધારવાની કોશિશ કરજો, જેથી કરીને વાંધો ન આવે. પણ ગોતી ગોતીને કરશો ત્યારે થશે. હવે જે પેલી શિફ્ટમાં છોકરાઓ ગયા હતા એમના અનુભવના આધારે જે એમને કીધું કે કયા કયા ટોપિકના પ્રશ્નો હતા, તો REASONINGમાં એમને મોટાભાગે કીધું કે દિશા અંતર એનો એકાદો પ્રશ્ન હતો, લોહીના સંબંધને લગતો પ્રશ્ન હતો, સમસંબંધને લગતા પ્રશ્નો હતા, તાર્કિક પ્રશ્ન એકાદો હતો, પછી અંક શ્રેણીના પ્રશ્નો વધારે હતા, પછી આકૃતિ આધારિત પ્રશ્નો હતા, કોડિંગ ડીકોડિંગના એના બહુ પ્રશ્નો હતા, વેન આકૃતિનો એકાદો પ્રશ્ન હતો. બાકી સમસંબંધના પ્રશ્નો થોડાક વધારે પૂછાણા હતા, ત્રણ ચાર પ્રશ્ન કે સમસંબંધના હતા. અક્ષર શ્રેણી અંક શ્રેણી છે એના અક્ષર શ્રેણીના એ પ્રશ્નો પણ ત્રણ ચાર હતા. એટલે મોટાભાગે REASONINGના ટોપિક છે એટલે હશે જ તે. પછી પેપર અને ફોલ્ડિંગ એના ત્રણ ચાર પ્રશ્ન હતા. પેપર કટિંગ ફોલ્ડિંગ તો એ પણ આપણે એપ્લિકેશનમાં કરાવેલું છે, બાકી હોય તો એ જોઈ લેજો. આકૃતિ આધારિત પ્રશ્ન છે એ પણ આપણે નાખી દીધા છે, એ પણ તમે હવે જોવાના બાકી હોય તો એમાંથી જોઈ લેજો. ગુજરાતીમાં મોટાભાગે સંધિ જોડણી સમાસ બેઠે બેઠા આપણી બુકમાં જે છે ને એના એ જ મૂક્યા છે. સમાસમાં કંઈક નવરાત્રિ એવું પૂછ્યું હતું, નવરાત્રિનો સમૂહ એટલે દ્વિગુ થઈ જાય. જોડણીમાં પ્રતિષ્ઠાન એ પૂછ્યું હતું, સંધિ એ ઇઝી જ હતી. પછી સમાનાર્થી વિરુદ્ધાર્થી શબ્દ સમૂહ બેઠે બેઠા બુકમાં જે આપણે કરાવેલા છે એના એ જ પ્રશ્ન બેઠે બેઠા પૂછેલા છે. એટલે તમારે હજી સમય હોય તો આ પાંચ ટોપિક મિનિમમ તમે આપણી બુકમાંથી કરી લેજો, એમાંથી બેઠે બેઠા પ્રશ્ન રિપીટ થશે. કેમ કે સંધિ જોડણી સમાસ એવા છે કે જેમાં વધારે એક્ઝામ્પલ બને, એટલે અલગ અલગ શિફ્ટમાં ગમે એટલા પ્રશ્ન પૂછવા હોય તો એમાંથી બનાવી શકાય. તો તમે આ ટોપિકને વ્યવસ્થિત બુકમાંથી જોઈ લેજો, એટલે બેઠે બેઠા તમને કામ લાગી જશે. ગણિતમાં ઓલમોસ્ટ પચાસ ટકા ઉપર તમને અઘરું જ લાગશે. એનું કારણ છે કે તમારી પાસે એક તો કટ ટુ કટ છેલ્લે સમય હશે અને ઓછા સમયમાં તમારે વધારે કરવાનું થાય, એટલે તમને પછી અંદરથી એવું જ ફીલ થાય કે આ તો બધું અઘરું છે. પણ એવું અઘરું પચાસ ટકા કાઢી નાખો તો પચાસ ટકા તો સહેલું મળશે. સહેલા કયા કયા ટોપિક હતા? જેમ કે જો અપૂર્ણાંકના ગુસા લસાનો પ્રશ્ન પૂછે તો એ સહેલો કહેવાય. તમને બેઝિક લસા ગુસા આવડતું ને તો એનો જવાબ તમે જોઈને ડાયરેક્ટ નક્કી કરી શકો. પછી ટકાવારીના પ્રશ્નો સહેલા હતા, વાંધો નહોતો. નફો ખોટમાં થોડુંક અઘરું હતું, સરેરાશમાં સહેલું હતું એટલે વાંધો નથી. પછી ગુણોત્તર પ્રમાણ સહેલું હતું, એમાં પણ વાંધો નથી. સમય અને કાર્યમાં ઇઝી પ્રશ્ન હતો, વાંધો નથી. એટલે મોટાભાગના જે છે છ એક ટોપિક એના પ્રશ્ન એવા હતા જે ઇઝી હતા. ભાગુસભાને રિલેટેડ ચાર પાંચ પ્રશ્ન હતા કે જેમાં નિશાનીઓ બદલીને ભાગુસભા કરવાનું હતું, તો એ ચાર પાંચ પ્રશ્ન તમને ખૂબ ઇઝીલી કામ લાગી જાય એવા હતા. બાકી તો બધાને પેપર પૂરું થયું ન હોય એટલે સહજ છે કે બધું યાદ રહ્યું ન હોય, પણ ટોપિક ખાલી આમ એસ્ટિમેટ આવી જાય કે આ ટોપિક આ ટોપિક આ ટોપિક હતા.
રેડી? બાકી સાઠ મિનિટ તમે બેસો અને પૂરું થાય એવું ખબર જ ન પડે, પણ ઓલમોસ્ટ વાંધો ના આવે નોર્મલી તમને. અને ઇંગ્લિશમાં મોટાભાગે લોકો વોકેબ ઉપર જ ફોકસ કરશે. ટેન્સ કે ડાયરેક્ટ, ઇનડાયરેક્ટ, એક્ટિવ, પેસિવ એવા લગભગ પ્રશ્નો નહોતા. છોકરાનું કેવું એવું હતું, મોટાભાગે વોકેબ બેઝ હતું. તો વોકેબ બેઝ માટે આપણે exam માં પૂછાયેલા પ્રશ્નો બુકમાં આપેલા છે વોકેબની, તો એમાંથી તમે જોઈ લેશો તો એમાંથી બેઠે બેઠા કામ આવશે. એમાં ખાસ કરીને સિનોનિમ્સ, એન્ટોનિમ્સ અને વન વર્ડ સબસ્ટિટ્યુટ, શબ્દ સમૂહ માટે એક શબ્દ, એ તમારા માટે ખૂબ અગત્યનું રહે કે એમાંથી તમને બેઠે બેઠા માર્ક્સ મળી શકે. બાકી સો સો માર્ક્સનું અટેમ્પ કરવું પોસિબલ નથી. સાઠ સિત્તેર મેક્ઝિમમ અટેમ્પ થાય તો ખૂબ સારું કહેવાય મારી દ્રષ્ટિએ. પહેલો ટાર્ગેટ ચાલીસ, ચાલીસ પ્લસ ઉપર જવાય તો પચાસ, પચાસ પ્લસ સાઠ, જેટલા તમે કોશિશ કરી શકો એ પ્રમાણે પહેલું ટાર્ગેટ તમારો એ હોવો જોઈએ. પહેલી નજરે જેટલા ખબર પડે એ ટીક મારી લેવાના. બીજું કે સ્કીપ કરવાથી શું નુકસાન જાય છે, સ્કીપ ન કરવું હોય તો શું કરાય કે જેથી માઇનસ ન થાય એ પણ જોઈ લેવું. નહીંતર જો ચાલીસ એમને એમ જતા રહેશે તો એના પોઈન્ટ પચીસ લે કે બીજા ઘણા બધા માઇનસ થઈ જાય, એ પણ તમને નડે. એટલે આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. ટોપિક બધા તમે કરેલા છે, ના કરેલા હોય તો હજી બાકી હોય એ કરી લેવા. બીજું, POLICE CONSTABLE PSIની રૂબરૂ બેન્ચ આજે એક ચાર બે હજાર ચોવીસથી શરૂ થઈ ગઈ છે. જે મિત્રોને POLICE CONSTABLE PSIની તૈયારી કરવી હોય તો એ મિત્રો ગાંધીનગર ખાતે રૂબરૂ આવી શકે છે. ઓનલાઈન એપ્લિકેશનમાં લાઈવ બેન્ચ ચાલે છે, જેમાં બે લેક્ચર હોય છે ડેલી, એક ચારથી સાડા પાંચ અને સાંજે આઠથી સાડા નવ, જેમાં એકમાં સામાન્ય જ્ઞાનવાળો પોર્શન ચાલે છે, એકમાં ગણિત REASONING વાળો પોર્શન ચાલે છે. તો એ CONSTABLE PSI માટેની લાઈવ બેન્ચમાં પણ આપ જોડાઈ શકો છો. રેકોર્ડેડ બેન્ચ આપણે જોતો હોય તો એ પણ આપ આજથી જ ખરીદી અને ભણવાનું શરૂ કરી શકો છો. ચાર તારીખ સુધી વિશેષ ઓફરનો લાભ તમને મળશે. ચાર તારીખ પછી નવેસરથી નવી ફી લાગુ પડશે. રૂબરૂ જે મિત્રોને આવવું હોય ANGEL ACADEMY Gandhinagar Raysan ખાતે, તો ત્યાં રહેવા માટે હોસ્ટેલ છે, દીકરા દીકરીઓ બંને માટે, વાંચવા માટે લાઇબ્રેરી બંને માટે અલગ અલગ છે, ભણવા માટે ક્લાસ, બધું એક જ જગ્યાએ એક જ બિલ્ડિંગમાં છે. જ્યાં બારથી ચૌદ કલાક રોજ તમારે નિયમિત મહેનત કરવી હોય તો આપ ANGEL ACADEMY Raysan ખાતે આવી શકો છો. એડમિશન વહેલા તે પહેલાંના ધોરણે આપણે શરૂ થઈ ગયા છે, તો આજથી જ તમે એમાં જોડાઈ શકો છો. પુસ્તકો મંગાવવા હોય તો પુસ્તકોનું આખું લિસ્ટ છે, એ પુસ્તકનું લિસ્ટ પણ આપ એપ્લિકેશનમાંથી ઓર્ડર કરીને મંગાવી શકો છો. બાકી સોશિયલ મીડિયા ઉપર અમે દરેક જગ્યાએ અવેલેબલ છીએ, આપ આપણી અનુકૂળતા જ્યાં જરૂર હોય ત્યાં જોઈન થઈ શકો છો. વધારે માહિતી માટે પાછા મળતા રહેશું. બસ આપ અમારી સાથે જોડાયેલા રહેજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં.